ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. 10:30 થયા છે એટલે અમારા શૂટના અમુક, હા, એ ક્યાંથી આવ્યો અચાનક? તો અમારા સીન શૂટના અમુક અમુક સીન પૂરા થઈ ગયા છે. પહેલાં વિડીયોનો એન્ડ આવવા થયો છે અને મેં હવે vlog ચાલુ કર્યો છે. તો હું આવી છું 9:30 જેવી હું આવી છું અહીંયા.
હું આવું છું બાયડી, કઈ જતી ના.
9:30 જેવું અમારું શૂટ ચાલુ થયું છે. કેમ ખબર છે? શૂટ તો વહેલાં ચાલુ થઈ ગયું હતું. bhuriben નું ને એમનું જોવો છે ને, bhuriben આવ્યા ને મારું ધ્યાન ડિસ્ટર્બ કરીને જતા રહ્યા. તો એમાં એવું થયું કે હું જે ઇકોમાં આવીને અમદાવાદથી, તો ઇકો ઠચરુક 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 કરતી કરતી ચાલતી હતી. રસ્તામાં બંધ થઈ ગઈ અને પાછી મેં મોઢેરા ચોકડી ઊભા રહ્યા ને એમ કરતાં કરતાં ખાસું મોડું થઈ ગયું અને પછી હું પહોંચી છું અહીંયા. તો એવા બધા કરકે હમ ઇધર તક આ ગયે હે. મસ્ત લોકેશન છે. આના પહેલાંના શનિવારે બી અહીંયા જ શૂટ કર્યું હતું એટલે મજા આવી ગઈ હતી. એવું ઠંડુ છે ને, આમ તો જોરદાર ગરમી છે પણ ઠંડુ છે એટલે મજા આવે એવી છે. જો છે ને પાછળ હરિયાળી હરિયાળી. સાડી સારી લાગે ઉપર હું ઓઢી દઉં, મને ઓઢેલું થોડું સારું ગમે. ક્યાં કરે રામ? એક છે ને ઓઢેલું થોડું વધારે સારું લાગે નહીં? ઓકે, ચલો તો બની રહો મારી સાથે વ્લોગમાં. આપણે vlog કન્ટિન્યુ કરીએ આગળ.
બેના બે હવાન છે, એના કોઈ બે એવું નહીં. હા,
મજા આવી ગઈ ડોહા. લ્યો, હું મારા બાપના ઘેર નહીં.
સારું સારું ડો, સારું સારું. બે બેહીએ બેહીએ આપણે બે
ના લે, બાપના ઘેર ના બેન,
બાપના ઘેર તો ના બે.
બે બે સારું કે બે બેહીએ.
ના બેન.
હા ભાઈ, ખબર ના પડે પાછું તો લોચો પડશે. આ તો આપણે બેસ્યું, એને કોઈ કંઈ કે અમે આવીએ છીએ એમ કંઈ બોનું કાઢી નથી નીકળી જવું અને આપણે બેસ્યું એટલે કે સારું સારું સારું, મને ખબર પડે.
નીકળી જાય. તો કોમ કરાવો છો?
હવે તું મોટી છે એટલે થોડો ટેકો કરે ચાલે, એવું કશું રાખવાનું નહીં.
કરું કરું છું ડોહા તે તારે.
સારું, આનો ખબર હું કહેતો તો આપણે ગ્રહ શાંતિ બેહવાન છે પૈસા પણ ઘેર.
હા, હું બોલો છો? થોડું જોરથી બોલો પણ.
તું જોઈ ખબર નહીં પેલી.
વાગ્યો મિત્રો, રીટેક આવ્યો.
પાછો બે અહીં બે હવારી હારા થોડી એટલું અને તું મોટી છે તોય ગહાય આવવાનું તારા.
ડોશી,
હા, શું હતું બોલો ડોહા.
શું કરે છે?
કોઈના વાહણ કરું છું. આ તમારો નવી છે કઈ એ તો
અરે વાહન વાહન
વાહન કરું છું નહીં, વાહન ગહું છું.
અને એ બોલે ને ડોશી એટલે ગુસ્સામાં જો આમ શું છે, શું કરતા વાહન કહું છું, નહીં દેખાતું?
ત્રીજો રીટેક આવ્યો મિત્રો.
આ તમારે હવે ગુસ્સો રાખજો થોડો.
હા,
બરોબર.
તમારે કહેજો વાહણ કરું છું.
હજી વાહન કરું છું, વાહન ગહું છું, હજી વાહન કરું, વાહન ધોઉં છું.
પાછો રીટેક આવ્યો.
એક્શન!
ડોશી, શું કરે છે?
શું છે? વાહણ ઘસું છું.
હારું હારું.
તમારે તો તમે તો થોડી કામ કરાવે એની જો તો વાહણ મૂકી દેશો. ગવા તો મારે જ પડે કે.
હવે એની તું મોટી થઈ એટલે થોડો ટેકો કરાવું શું હતું છે?
કરાય છે ટેકા.
અને હું કહેતો તો પછી પેલી હોબી છે કે ઘરો શાંતિ બેહવાની વાત ચાલુ છે, પછી એ બે એરી હા મારે બેહવું છે.
બોલો,
આપણા પછાભાઈના ઘેર ઘર શાંતિ બેહવા છે બે જણ.
થોડું જોરથી બોલો કે પણ.
આપણા પછાભાઈના ઘેર ઘરો શાંતિ બેહવા છે બે જણ.
હે ડોહા?
ઓવા ઓવા એટલે
તો સારું
તો મિત્રો, આપણો જે બે બૈરાવાળો વિડીયો ચાલી રહ્યો છે જવમા ટાઈગર ચેનલમાં, તો એમાં એનો વિડીયો બની રહ્યો છે.
પેલો વિડીયો અરે
જો bhuriben અને વાઘુભાઈ કેવી ફૂલોની માળા પહેરી છે, તો એમાં થોડો કોન્સેપ્ટ ચેન્જ થયો છે. અત્યાર સુધી પશુભા અમારા વેવાઈ હતા, પણ હવે વાઘુભાના ભાઈબંધ બતાયા,
કરે છે.
અમુક આ મૂળ હતું.
ભાઈબંધ બતાયા. હવે ચાલો,
બીજું કોઈ લેવાનું છે?
અહીંયા હાલ હાલ કશું લેવાનું નહીં. હવે પેલી ખાઈ પડી જાય ને તો આપણા ઘરો એ ઘર શાંતિ બેહવા જવા ને આપણા ઘરો ખરાબ થઈ જવા. હાલ આપણે હાલ કશું લેવા નહીં. હાલ પેલી નીકળવા દે એના ઘેર. હાલ બોલે નહીં તું. નીકળી નીકળી વાત ફટાફટ આપણે મુહૂર્ત કાઢીએ છે પ્રમાણે બેહવું પડે કા? તો આ
તમારે તમારે જૂની હારી જવાની, એના માટે ફૂલોની માળાઓ કરવા લાયા.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ચોથી મંગાયો છે ફૂલ સસ્તો પડતો તો એકણ
શું કરો એમને? હું કરવા તો
ઈવન કોઈ કોમ હશે, ઈવન જોવે કે લગનમાં તો તાને હું આ પૂછપરછ બધી કરવાની ના હોય. તારે આબુ છે બોલ હેડ.
મંદર હું કમાવું, ફૂલનું હું કમાવું?
તારે બધી પંચાયત ના કરવાની હોય. મારા પિયર ગમે તે મંગાવો, મારે લઈ જવું હોય.
તમારે આબુ હોય તો કયો.
કેવી સિસ્ટમ એમ નથી,
અરે ઈકન મુહૂર્ત ત્યાં પહેરાવાના છે.
પણ મુહૂર્ત માટે તો આવા માળ ના હોય. એમને તો કેવું આમ મોગરાની એવી બધી હોય.
એ તો મારા બાપાએ મંગાયા.
સ્વાગત સ્ટેજ ઉપર કરવાનું છે.
ઈ કરતા માળાની 20 રૂપિયાની માળા આવે ત્યારે
કંજૂસ કંજૂસ છે એટલે મંગાયા.
એ વધારે પડતું બોલે નહીં હેડ. આ તું એ બોલે નહીં.
નહીં બોલતી ડોહા હું તો.
હારે દેખાવાનું આ હેડ.
સાબુ નહીં મારું, શું આવું મારું લેવા દેવા.
હા હેડ તાને બે જે તું પછી
હું પૈસા કે દેવું હા તે ખાઈ લે.
હા હા
હા, ઘર રાખીને દેજો.
ફૂલોની માળાનું તો કોઈ કામ ના હોય.
હેડ તો ના હોય થંગા હેડ જોવા.
હમ
જો
હમ આવો લાવો લાવો હડો.
ડોહા છે.
લે મારા પહેલે
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બીજું કોઈ લેવાનું?
કશું આ બધું કોથળો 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 કોથળો. હા કેટલી વાલી એ બારી.
હા વાઘબા,
હા રાય થોડું મોડું હેડ ભાઈથી.
તું યાર
અમારું કામ થતું તો થાય નથી. હવે કેમેરા બાર નાખે તાને ફોટા પાડે.
Ready start.
યાર પછી પેલો ફોન આવી ગયો તો મારા યાર, ફટાફટ હેડો.
હા
આ તમારે કાંઈ ફોટી મળી પછી. એ હું કરે, હું કર્યું? ફોટો પાડ્યો?
હા ના ના તો
ઠીક ઠીક બોલ્યું છે, ફોટો પાડ્યો બોલ.
ના પેલું મેસેજ આવે મારે તું નહીં મારે બાજી ફોટો હું કામ.
બતા ફોન ડિલીટ મારી, ડિલીટ મારી. ફોટો નહીં પાડ્યો? મારો બેટો કોક નાટક છે મને લાગે, કોક નાટક કરવાનું છે.
બે મિનિટ બધા બોલતા ના.
રેડી.
હલો, હા, ઓ ભાઈ બતા ભાઈ, હા ભાઈ, આજે પાછા ક્યાં આવે? આવો બધા. ઓ યા કોઈ નથી, કોઈ
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો સાથ નથી આ સાત જન્મની.
હા, બતાવવાનું રિટેકમાં પબ્લિકને વધારે રસ.
ફરી તે તમને પછી આવો આટલા ભારી ગયો છે અમે ચારનો હુકું છે.
આ તો આપણે ઓન કેમેરા જોવાના જ છીએ. આ મસ્તીની મજા આવે.
સામનો હુકુમ. હા,
એ આટલે પકડ.
આઈ લઉં કે
હા, પેલું લે રે થાક્યો.
આ તો સીન થયું હતું ને.
આવો. આ બોલો બોલો. ઓ
પડતી પડ્યો કોઈ લે તું?
ના, દોતો દોતો આવ્યો હું તો.
અને મને હું કરવા હોગા હતું?
હા, આમ કહો બધા શું રહ્યા vagubha?
હું ગોમાં મારું શી ગયો જો જે હોય
હા, પેલો જૂનો ડુસીમાં એવાનો માં
તેલ લેવા જ્યો જ્યો હોય મારા ઉપર.
હું તેલ્યા ગયો તો આપો પેલો દેવો નહીં દેવો તો જતી આ પેલી સાથીઓ બે હાજો.
મારો ડોહો જ્યાં એમની જૂની હાહરી વિવમ.
હા, એ તમ પકડી ગયા, તમ પકડી ગયા. તારા vagubha છેતરી ગયા. બરાબર
શું લડાક તારી વાત કરો મનો તો કયું મથા તારી તો તઈ ચશ્મા.
બરાબર.
તારી વાતમાં મોન આજ નહીં.
ખાઈ જો, ખાઈ
હું
જો, જો ફોટો આર્યો. હાથમાં થાળી હતી, લોટો હતો, પેલી
કોથળો જાન. હાય, મન તો અહીંથી જુઠ્ઠું કહીને કે હું તો હાહરી જાઉં છું.
બકાઈ ગયા. હોય રસ્તો તો આ બધી હોય રાખી પડે તારા. હા હા, આ બધું ખોટું પડે. આ તો બધું નાય મેં નાય જુઓ નાય.
એમને ગ્રહ શાંતિના બધા ગ્રહો હું હવે અસ્ત વ્યસ્ત કરું.
હલો,
એ જો બધા ગ્રહો હલાઈ દઉં કે નહીં એમને જીવનના.
આમ બતાવો
જુઠ્ઠું બોલી બોલીને જાય છે.
તાણ તાણ.
એ ગ્રહ શાંતિ મુના દે હતી. તારા પેલો ગયો તો કેટલી વાગે ગ્રહ શાંતિ કરીએ છે? એક ગ્રહ હાથો રેવા દો.
ઓકે.
ઓકે
ઓકે ડન છે દાદા.
ડન છે, ડનેગા. Thank you pashabhai, thank you. દેખો bhuriben હેડ્યા છે ગ્રહ શાંતિમાં. bhuriben હેડ્યા છે ભાઈ ગ્રહ શાંતિમાં, પણ મારે નતા જવા દેવા એટલે મેં પહેરી દીધું.
રસ્તામાં બોલ ઝૂંટાઈને લઈ લીધી હતી અને મારા શું કરવાનું મારા હવે?
મસ્ત લાગે.
ઉભો રહો. હા
આ કોઈ ફોટો એમ, આ ફોટો ને હું મારા હાહુને મોકલ્યો છું ભાઈ, જ્યારે મારા હાહુ જળશે ને મન.
પાડવા દે
જળીએ દાડા.
લે પાડ.
હો ગો.
તો હાલ પશાબાના ઘરે ગ્રહ શાંતિ છે, એ ટાઈપનો વીડિયો છે, એ ટાઈપનો કોન્સેપ્ટ છે આજે બે બૈરાવાળા ભાગમાં. ઓકે, તો આ વીડિયો જોવા માટે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નવા લોકો છે એમના માટે કહું છું. vagubha બોલાવા ચલો આવીએ આપણે. જો ગામડાનું ફ્રીજ અને આનું પાણી એટલું ઠંડુ હોય છે ને મિત્રો, આ છે ને જૂના દેશી તરીકાઓ બહુ મસ્ત છે. સાચીમાં મને મજા આવે છે આ માટલાનું પાણી પીવાનું, એટલું ઠંડુ ઠંડુ લાગે છે ને. તો આવી બધી સિસ્ટમ હજુ જેને જાળવી રાખી છે ને ત્યાં મજા આમ શૂટિંગમાં આવીએ એટલે હું કેવું બેન,
સાચી વાત.
બસ કોઈ ખબર નહીં તો એ સાચી વાત છે.
ઘડી મંડપમાં જો હું કરું કયો એ આવું આવું એટલે ગોળા તો ફોન લગાવતા અને પાછા વાઘુભાઈ પાછળથી એન્ટ્રી મારી કી પછી આ ભાઈ આવ્યો એટલે આ પેલા મહારાજ વહેલા આવી કે મેં 8 વાગે કીધું હતું ને યાર, પણ 9 વાગે તમે 8 વાગે કીધું, 9 વાગ્યા 9 વાગ્યા આમ જો વાઘબા જો કે મોડું થઈ ગયું, હળ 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 2 વાગે એટલે ગોળા તો થોડા હેડી ગયા.
આઈ ગયા.
એટલે પછી લતા પાછળથી બુપાજી કે ઉભા રહો, આ બાજુ ફેમસ છે આપણે ઉભા રહેજો. એટલે પાછા પાછા તો ડોમા તો લઈને જાય પાછો.
અંગત આવ્યો છે.
હા, તે લાવવાનું જ નહીં ને. આયા ને પછી કે આવું છે આ બધું શું છે બધું કોથળો બોથળો, એટલે કે તો લગ્નમાં નહીં તો ગ્રહ શાંતિ બેવાનું છે, બધી મને ખબર છે, બધી લતા વાત કરી દે કે બે એ ખરા તારા શું છે, એટલે કે ડોહા મારે બે એવું છે. પછી યાર તો અનો ગુના કર્યો થોડું કે એટલે નહીં બે વાંધો નહીં, તાર નહીં બે હોય જ ને તું વિવાહમાં આવજે ફરજે બધું, ના મારે બેવું જ છે. પછી હા વેટ લાગ્યું પેલું હાલ લે બે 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 હળો ને મને તો કોઈ શરમ નહીં આવતી. તો પછી ભાઈ કેવું તો મારી આબરૂ કાઢવાની છે હોય
તમારે શરમ ના આવે તો કોઈ નહીં.
તમે ના પણ મન તો આવે કે એ મારા બી હો તો એટલે કામ કોકને બીજાને બી હારો.
મને તો આવો ના આવે. હા,
કાલ તમને કીધું તું એટલે કાલ તમે
પેલી પાપડી જ છે.
તો દેખો મિત્રો, આપણે શૂટિંગમાં નાસ્તો આવી ગયો છે, જોરદાર મસ્ત મજાનો પાપડીનો. તો ચલો હવે ખાવાનું ચાલુ કરીએ, નકર વીડિયો બનાવતા બનાવતા પૂરું થઈ જાય, થઈ શકે.
અને ખરા બપોરે ફોન કરતા નહીં, વિડીયો ગમે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
चुभती जलती गर्मी, चुभती जलती गर्मी का मौसम आया, चुभती जलती घमोरियां लाया।
બપોરના 2 વાગ્યા છે મિત્રો. 2 વાગ્યા એટલે મે મહિનાની સખત અતિશય ગરમી છે. જો અમારું બધા જઈ રહ્યા છે, તો આ ગરમીમાં અમે જોરદાર ગરમીનો વિડીયો બનાવ્યો છે. ઓકે, હવે પેકઅપ થઈ રહ્યું છે. 2 વાગ્યા છે ને એટલે ભાઈ હવે રહેવાતું નહીં, કેમ કે એવું ગરમીનું દબાણ થઈ રહ્યું છે ને. ઓકે, તો ચાલો, આપણો vlog તમને પસંદ આવ્યો હોય ને તો બ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા vlog સાથે. ઓકે, ત્યાં સુધી જય શ્રી રામ. गर्मी का हालत खराब हो गया है सबका।
પલળી રહ્યા છે આખા.
જો પણ ધૂપ કેવી.